કેશોદના ઈંદિરાનગર વિસ્તારમાં પ્લોટના કબજા અંગે પરિવારમાં મારામારી થતા ફરિયાદ નોંધાઈ છે. કેશોદના કોલેજ રોડ પર આવેલા ઈંદિરાનગર વિસ્તારમાં આવેલા પ્લોટના કબજા અંગે એક જ પરિવારના બંને ભાઈઓ વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલતો હતો અને ત્યારે ગઈકાલે સાંજે સામાન્ય બોલાચાલી બાદ મારામારી થઈ જવા પામી હતી. મારામારી થતા ઈજાગ્રસ્તો Keshod sub district civil hospital ખાતે દાખલ થયા અને બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં ગોવિંદ ચાળપાએ જગદીશ ચાળપા, કરણ ઉર્ફે ઘોઘો ચાળપા અને લખન ચાળપા અને ગંગાબેન ચાળપા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે સીમા સામા પક્ષ દ્વારા ફરિયાદી ગંગાબેન ચાળપાને ગોવિંદ ચાળપા, દયા ચાળપા, આશિષ ચાળપા, સાધના ચાળપા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. કેશોદ પોલીસે કેશોદ પોલીસે આ સમગ્ર મામલે આગળની તપાસ હાથ ધરી છે.
અમે ત્યાં પલોટ અમારો લીધેલો છે ને અમારો બાવીસ વર્ષથી ત્યાં કબજો છે, તો અમારા દેર ને મારી દેરાણીને અમારી ઉપર આ અત્યાચાર કરે છે ને અમને આમ મારી નાખવાની ધમકી દે. ને અમારે ત્રણથી ચાર વખત અમારા કેસ થયા તો એ પોલીસવાળા કંઈ જવાબ નથી અમને દેતા. અને અમ દેવાભાઈને એના રાઇટર બે ઊભા હતા તો એ મારા દેરવે અમારો બધોય સામાન ફેરવીને નાખી દીધો ને અમને વારંવાર મારી નાખવાની ધમકી દે. અમને ત્રણથી ચાર વખત અમને ત્રણ ચારેય જણાને માર્યા, એ ચાર પાંચ જણા થઈને.